હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ કે સાવણીમાંથી ભૂસું કેવી રીતે કાઢવું. તો સૌપ્રથમ પહેલાં નવી સાવણી લાવ્યા હોય તો તેને આમ રીતે ઠપકારવાની નહીં અને આવું નહીં કરવાનું. જો તમે આ બે કરશો તો તમારી સાવણી તૂટી જશે. અને તમને હું સિમ્પલ બે ટ્રિક્સ બતાવીશ.
હા,
તો પહેલાં છે આપણે જે ગૂંચ કાઢવાનું દાંતિયા હોય તે દાંતેલા દાંતિયાથી બી કાઢી શકીએ, અને પછી જે બ્રશ આવે ને કપડાં ધોવાનું, તો એનાથી પણ રજ કાઢી શકીએ.
બરાબર છે.
ધીમે ધીમે તમે કાઢશો તો તમારી બધી રજ ભેગી થઈ જશે. તમે લોકો જોઈ શકો છો કે આ એટલી બધી રજ નીકળી શકી છે. અને તમારી આ જો આ રજ ભેગી ન થતી હોય તો હું તમને એની પણ ટ્રિક્સ બતાવીશ. તમે આનાથી કરશો તો તે ભેગી નથી થતી. તમે દાંતિયાનું પેલું પાછળની સાઈડનું લેશો તો એનાથી ફટાકથી થઈ જશે. તમે જોઈ શકો છો તો જલ્દી કેવી થઈ ગઈ.
હમ.
આવી નવી ટ્રિક્સ જોવા માટે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
Bye bye, thank you.